નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધોળકા શહેરમાં શિક્ષણ ક્ષેત્રે ઝડપી વિકાસ ફાળ ભરી રહેલ તથા ધોળકાની આજુબાજુના તાલુકાના ગામડાઓમાં પોતાની શૈક્ષણિક ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરી રહેલ સ્કૂલ ઓફ એફએમસીટી, જેમાં આજના ઝડપથી બદલાતા યુગમાં ભિન્ન ભિન્ન પ્રકારે આકસ્મિક તેમજ માનવ સર્જિત બનતી દુર્ઘટના દરમિયાન તાત્કાલિક તરત જ અગમચેતી તરીકે તથા તકેદારીની કાર્યવાહી કરવાની ક્ષમતા બહુ જરૂરી બની જાય છે. એ જ દિશામાં આગળ વધતા એફએમસીટી સ્કૂલ ખાતે આજે અગ્નિશામક વિભાગ દ્વારા અત્યંત સફળ ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે વોટર બાઉઝર, એક રેસ્ક્યુ વાહન અને બે એમ્બ્યુલન્સ, એક પીસીઆર વાહન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. લગભગ 100 વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બે વિદ્યાર્થીઓને હલકી ઇજાઓ પહોંચી હતી, જેમને તુરંત એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. શ્રી જવલસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ પ્રકારની મોક ડ્રીલ માત્ર કાયદેસર ફરજ નથી, પરંતુ સમજદાર અને જવાબદાર નાગરિક ઘડવાનો માર્ગ પણ છે. એફએમસીટી સ્કૂલ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કેવી રીતે શિક્ષણ સાથે સુરક્ષાનું સમન્વય જરૂરી છે. શાળાના પ્રિન્સિપાલ જણાવે છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને તટસ્થતા વિકસાવે છે અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિઓનો હાશકારો કેવી રીતે કરવો તેની તૈયારી આપે છે. ત્યારે વિદ્યાર્થીઓએ આ મોક ડ્રીલની અંદર ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમને જે અગ્નિશામક દળ છે તેમના દ્વારા શિસ્તબદ્ધ રીતે, સલામત રીતે કઈ રીતે કાર્યવાહી કરાય તેની તેમને રૂબરૂ જોયું હતું અને તેમને તેમના વિદ્યાર્થીઓ દ્વારા આમાંથી બોધપાઠ લીધો હતો કે જ્યારે પણ કોઈ પણ પ્રકારની ઘટના બને ત્યારે ગભરાયા વગર શાંતિપૂર્વક આ રીતે મોકડ્રીલ કરી શકાય છે.
એફએમસીટી શાળામાં આગ લાગવાનો બનાવ બનેલ હતો, જેની જાણ ધોળકા કંટ્રોલ રૂમમાં થતાં એક રેસ્ક્યુ ટેન્ડર, એક વોટર બાઉઝર સાથે ઘટના સ્થળ પર પહોંચતા 101 જેટલા બાળકોને બહાર નીકાળેલ છે, તેમજ બે કેઝ્યુઅલ્ટી ધ્યાને આવતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. આ સમગ્ર ઘટનાને અમે મોકડ્રીલ જાહેર કરીએ છીએ, તેમજ આવી ઘટનાઓમાં ધોળકા ફાયર બ્રિગેડ હંમેશા તત્પર છે, તૈયાર છે.